નમસ્કાર ખેડૂત મિત્રો, વનિતા એગ્રો વૈભવ યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજ આપણે વેરાવળ તાલુકાની અંદર આમલિયાળા ગામમાં અ, માલદીભાઈની વાડીએ આપણે ટેટીની વિઝિટ કરવા માટે આવ્યા છે અને સાથે સાથે અમારા ડિસ્ટ્રીબ્યુટર આનંદ એગ્રો વેરાવળથી પણ અહીંયા ઉપસ્થિત છે. તો ખાસ કરીને આ જે ટેટીનો પ્લોટ છે એ અ, ક્યારે એનું વાવેતર થયું છે, એની અંદર શું શું એમને માવજત કરેલી છે અને આજે અ, ઠંડુ વાતાવરણ જે ગયો છેલ્લા એક દોઢ મહિનાની અંદર, તેની અંદર ખાસ કાળજી એમને શું લીધેલી છે, કારણ ફ્રૂટ સેટિંગના ઘણા બધા ખેડૂતોને પ્રશ્ન મોટા મોટો છે.
હા.
તો એની અંદર અતિશય એક વેલાની અંદર ચાર પાંચ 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 છ છ ફ્રૂટ સેટિંગ થઈ ગયેલા છે. તો એના બાબતે આપણે ખેડૂત સાથે અ, ખાસ ચર્ચા કરીએ. નમસ્તે મલદેવભાઈ.
નમસ્તે.
મલદેવભાઈ, આજે તમે અ, ટેટીનો પ્લોટ જે આ તૈયાર કર્યો છે, આ કેટલા દિવસનો પ્લોટ થયો?
ટેટીનો પ્લોટ લગભગ અઠ્ઠાવનથી સાઠ દિવસ થયા છે.
અચ્છા.
એક્ઝેક્ટ સાઠ દિવસ આજે પૂરા થયા છે, બે મહિના જેવું. અને મેજોરિટી શરૂઆતના સ્ટેજમાં ઓગણી ઓગણી ફોસ્ફરિક, ઝીંક અને એ બધું ચાલુ હતું. ફ્રૂટ ફ્લાવરિંગ સ્ટેજ ઉપર આ વર્ષે થોડીક ઠંડી વધારે હતી, પ્લસ મધમાખીનું પ્રમાણ એ ઓછું હતું.
બરાબર.
તો એ સમયે આપણે વનિતા એગ્રો કેમિકલનો જે મેજિક સ્પ્રે, કે જેમાં પીએમએસ પર પંપ સિત્તેરથી પંચોતેર ગ્રામ, ઝેડએનબી એસએન પચીસથી ત્રીસ ગ્રામ, બિન એ આપણે પચીસ એમએલ નાખેલું છે, અને એમોનિયમ મોલિબ્લેડમ જે પર પંપ સાત ગ્રામ નાખી અને જે સ્પ્રે કરેલો, અને એ પછી ફ્રૂટ સેટિંગમાં એનું રિઝલ્ટ બહુ જબરજસ્ત મળેલું છે.
હા. બરાબર. હા. હા. આ ટૂંકમાં એક સાઈડમાં આટલા, એક સાઈડની અંદર આટલા ફ્રૂટ દેખાય છે.
હા.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ફ્રૂટ છે ત્રણ વેલાની અંદર.
હા, અને આ જે વાવેતર છે એ સિંગલ લાઈનની અંદર વાવેતર છે.
અને પેલી સાઈડ બીજી બીજી સાઈડમાં પણ એટલો આટલા ફ્રૂટ છે. બીજી સાઈડમાં પણ આટલા ફ્રૂટ છે. બીજી સાઈડમાં પણ આટલા ફ્રૂટ છે. આપ જોઈ શકો છો. અને અહીંયા અહીંયા આપણે જો અહીંયા અહીંયા પણ એટલા જ ફ્રૂટ છે.
બે ચાર છ આઠ દસ બાર બાર ચૌદ એટલામાં ટૂંકમાં બે ત્રણ વેલામાં પણ બાર ચૌદ છે.
આપણું જે વાવેતર છે એ સિંગલ લાઈનની અંદર એક ફૂટે એક એક છોડનું વાવેતર છે.
બરાબર.
ઝિગઝેગ લાઈનમાં છે એની સિંગલ લાઈનમાં છે, અને સ્પેસિંગ એક છોડથી બીજા છોડનું એક ફૂટનું છે.
અને દેશુભાઈ, તમે અ, કયા સમયે વાવેતર કર્યું, કઈ વેરાયટીનું વાવેતર કર્યું, એને કયા ફંગીસાઇડ યુઝ કર્યા, કયા પેસ્ટિસાઇડ યુઝ કર્યા? દેશુભાઈ, તમે પણ એની વિગતવાર અ, આ પ્લોટની માહિતી આપજો, જેથી કરીને આ દરેક ખેડૂતોને આપણે આ વીડિયો મદદરૂપ થાય.
આ પહેલા તો વેરાયટીની વાત આવે તો જે એક ટીઆરએસ કંપનીની શ્રીજી વેરાયટી છે. અને બીજા નંબરમાં કે આ જે અત્યારે તમે પ્લોટની કન્ડિશન જોવો ને તો એટલી ટીપ ટોપ છે ને કે એમાં ક્યાંય ડેમેજ બિલકુલ જોવા નથી મળતું. અને માલદેવભાઈનું પાછું જે મેનેજમેન્ટ છે એટલું જ વેરાયટીની સાથે મેનેજમેન્ટ પણ બહુ જ જબરજસ્ત છે. એટલે તમે ક્યાંય પણ એ એક દાગો પણ ના બતાવી શકો અને ખૂબ જ સારી વેરાયટી. અને બીજા નંબરમાં જે આ જે સ્પ્રે કર્યો ને મેજિકનો, એને કારણે એટલું બધું ફિલ્ડમાં કોઈ પણ જગ્યાએ જાઓ ને તો એટલું એક્સેલન્ટ ફ્રૂટ લાગ્યું છે ને કે એની કલ્પના જ, બધું બેડ ઉપર જ છે, એસી ટકા બેડ ઉપર જ લાગ્યું છે, બરોબર.
ખાસ કરીને તો જે ફ્રૂટ લાગ્યું છે એ બધું મેજોરિટી આપણા મલ્ચિંગના બેડ ઉપર લાગેલું છે અને જે લાગ્યું છે એ બધું ફ્રૂટ એક સરખું એક સાઈઝનું લાગેલું છે, કોઈ નાનું કોઈ મોટું એવું નથી. જેથી કરીને હાર્વેસ્ટિંગ ટાઈમે પણ તમારે એક સરખી ક્વોલિટી અને બહુ ઓછી વીણીમાં હાર્વેસ્ટિંગ પતી જાય એમ.
આ પ્લોટની અંદર તમે કયા કયા ફંગીસાઇડમાં યુઝ કર્યા છે એની પણ ચર્ચા તમે કરાવો.
પ્લોટની અંદર સ્ટાર્ટિંગમાં જે ફ્લાવરિંગ પહેલાંના ટાઈમ સુધીમાં શરૂ એક સ્પ્રે લીધેલો છે આપણે રિડોમિલ ગોલ્ડનો લીધેલો છે. એ પછી હમણાં દસ દિવસ પહેલાં એક સ્પ્રે મારેલો છે બીએસએફનું મેલોડી મેલોડી ડ્યુનો મારેલો છે અને આજ ટીલ ડેટ આજે એક એન્ટ્રાકોલનો સ્પ્રે ચાલુ છે.
એટલે આપ ટૂંકમાં જોઈ શકો છો કે આ પ્લોટની અંદર ક્યાંય પણ ક્યાંય પણ ટૂંકમાં એક ધાગો પાનનું બગડેલો નથી અને દરેક છોડની અંદર એટલા એટલા ફ્રૂટ છે. ક્યાંક પણ અહીંયા અહીંયા ઓછું પડેલું.
સાહેબ, ઈથી વિશેષ એ છે, આ જે ફ્રૂટની લાઇટિંગ તમે જોવો ને, જે આનું આનું શાઇનિંગ જોવો ને, એટલું જબરજસ્ત ને એથ્લેટિક છે ને કે તમે એની કલ્પના ના કરો.
સાઈઝ સારી છે, શાઇનિંગ સારું.
સાઈઝ સારી છે અને શાઇનિંગ બી જબરજસ્ત છે. એનું એનું એક જ રીઝન છે કે આનું આનું પ્રોડક્શન અને ક્વોલિટી પણ જબરજસ્ત થશે, કારણ કે શાઇનિંગ જ એટલી જબરજસ્ત છે ને કે એ સાઈઝ લેવામાં ખૂબ જ ઉપયોગી હોય છે, બરોબર.
આની અંદર ફર્ટિલાઇઝરના કયા કયા ગ્રેડના ઉપયોગ થઈ ગયા છે?
ફર્ટિલાઇઝરમાં શરૂઆતના બેઝ ઉપર ઓગણી ઓગણી એમિનો ઝીંક લગાડેલું છે, બરોબર.
બરાબર.
પછી કેલ્શિયમ, બોરોન, મેગ્નેશિયમ જીરો સાઠ વીસ છે, જીરો બાવન ચોત્રીસ છે, જીરો બેતાલીસ સુડતાલીસ છે, તેર જીરો પિસ્તાલીસ છે. તો દર દર ત્રીજા ચોથા દિવસે જે પાણીનું શેડ્યુલ હાલે છે, દરેક પાણીની અંદર દરેક ડોઝ રેગ્યુલર જાય છે.
વિશુભાઈ, આપ શું ખેડૂતને મેસેજ માંગવા માંગો છો આ પ્લોટ બાબતે?
ખેડૂત મિત્રોને મારી દ્રષ્ટિએ એક જ મેસેજ દેવા માંગુ છું કે જો પદ્ધતિસર અનુભવી વ્યક્તિ પાસેથી સલાહ લેવી અને ટ્રીટમેન્ટ કરવી તો ખૂબ જ સારું અને ખૂબ જ ક્વોલિટી બેઝ ઉત્પાદન અને પ્રોડક્શન લઈ શકે. એટલે હંમેશને માટે ગમે ત્યાંથી ને ગમે એ રીતના ટ્રીટમેન્ટ ના કરો, પદ્ધતિસર કરશો તો એક્સેલન્ટ પ્રોડક્શન અને ક્વોલિટી મળશે. કારણ કે આ ઓફ સિઝનનું સાહેબ છે, આ કાયદેસર તો ઉનાળા માટેની વેરાયટી હોય છે તરબૂચ ટેટી, પણ અત્યારે સારામાં સારા પ્રોડક્શન અને આમાં તમે જોઈ શકો છો પ્લોટમાં કાંઈ ઘટતું નથી, બરોબર.
બધી જ મેસેજ છે.
જોઈ લ્યો સાહેબ,
એક પંદર એટલે સેજ સરખું જ છે.
જોઈ લ્યો, લ- ઢગલા જ છે સાહેબ. જોઈ લ્યો, ગમે ત્યાં જોવો ને તમે, એવું નથી કે એક જ જગ્યાએ, ગમે ત્યાં જોવો ફ્રૂટ જ ફ્રૂટ જ છે. જોઈ લ્યો, હાલે આવો. હમણાં નવું ફ્રૂટ તો આપણે ગણતા જ નથી. આ બધું જે નીચે લાગે છે ને, આની તો આપણે ગણતરી જ નથી કરી. આ પાને પાને છે, જોઈ લ્યો.
હમ સો ટકા.
બરોબર, એની તો આપણે ગણતરી જ અત્યારે કમ્પેરિઝન કોઈ ગણતરી જ નથી કરતા. આ જે અંદરનું ફ્રૂટ છે ને એની જ વાત કરીએ છીએ કે જે બેડ ઉપર અત્યારે તૈયાર છે માલ.
ટૂંકમાં માલદીભાઈ, એક વસ્તુ ખાસ ખરી કે અત્યારે જે ફ્રૂટ સેટિંગના જે ઇસ્યુ ખેડૂતોને આવે છે એના માટે આપણે બીએનજી ચાલીસ એમએલ, ઝેડએનબી પચીસ ગ્રામ, પીએમએસ પંચોતેર ગ્રામ અને અમોનિયમ મોલિબ્ડેનમ સાત ગ્રામ નાખીને બે સ્પ્રે તમે ચાર થી પાંચ દિવસના અંતરે કરો એટલે એની અંદર તમને પરફેક્ટલી સેટિંગ મળે ટૂંકમાં.
હા, પંચોતેર ગ્રામ એમોનિયમ મોલિબ્ડેનમ, સોરી. હા હા, ખાસ કરીને એ બે સ્પ્રે, એક તમારો ફ્લાવરિંગ સેટઅપ થતું હોય ત્યારે અને બીજું ફ્લાવરિંગમાંથી ફ્રૂટ સેટિંગ જ્યારે થાય ત્યારે ખાસ આ બે સ્પ્રે જરૂરી છે, કે જેનાથી તમારું ફ્લાવરિંગ ડ્રોપિંગ રેશિયો ઘટી જાય અને ફ્રૂટ સેટિંગ વધુ થાય, અને જે ફ્રૂટ અમુક સમયે ઠંડી અથવા તો વાતાવરણને લીધે પીળા પડીને જે ખરી જવાના પ્રશ્ન છે એમાં તમને નેવું ટકાનો ફાયદો થશે.
આ પાકમાં સાહેબ અ, નથી ક્યાંય વેલો ક્રેકિંગ કે નથી ફ્રૂટ ક્રેકિંગ.
હા,
તમે સિંગલ ફ્રૂટ નહીં બતાવી શકો આમાં, બરોબર?
બે બહુ છે,
કારણ કે ટ્રીટમેન્ટ જ એવી વ્યવસ્થિત થઈ છે ને પદ્ધતિ છે કે અ, વેલોથી માંડી અને બધું ઓલ ઓવર પરફોર્મન્સ જબરજસ્ત છે.
બહુ સારું છે. ખૂબ ખૂબ આભાર માલદેવભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
Okay, thank you.
ધન્યવાદ.